Shri Krishna Janmashtami મહોત્સવને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તો યાત્રાધામ Shamlaji ખાતે Shri Krishna જન્મને વધાવવા મંદિર ટ્રસ્ટ દ્વારા તેમજ ગામના યુવાનો દ્વારા તડામાર તૈયારીઓ કરાઈ રહી છે. ત્યારે મંદિરને લાઇટોની રોશની, આસોપાલવ, કેળ, વાંસના તોરણો બાંધી શણગારવામાં આવ્યું છે. સાથે જ આ વખતે ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્ર ઉપર નાગદમન, ગોવર્ધન પર્વત દર્શન, કૃષ્ણ ભગવાનનો જેલમાં જન્મ જેવી જુદી જુદી ઝાંખીઓ બનાવવામાં આવી રહી છે.
Shri Krishna જન્મોત્સવ જન્માષ્ટમી નિમિત્તે Shamlaji વિષ્ણુ મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શામળિયાને સોનાના અલંકારોથી અલંકૃત કરી સોનાનો મુગટ જે લગભગ 4-4.25 કરોડના ખર્ચે બનાવે છે એ જન્માષ્ટમીના દિવસે ભગવાનને ધરાવવામાં આવશે. સોનાના અલંકારોને ભગવાનને ધરાવવામાં આવશે. એ સિવાય ફૂલો અને આસોપાલવના તોરણોથી મંદિરને સુસજ્જ કરાશે, સુશોભિત કરાશે. દિવસે બપોરે ગામના યુવક મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળે છે, મટકી ફોડના કાર્યક્રમો થાય છે. સાંજે લાઇટ એન્ડ સાઉન્ડ શો તો એ દિવસે વિશેષ બે વાર ચલાવવું એવું અમે વિચાર્યું છે. અને રાત્રે 9 વાગે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા ભજન સંધ્યાનું સુંદર આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા થયું છે. રાત્રે 12 વાગે ભગવાનનો જન્મ અને 12:30 વાગે ભગવાનની આરતી થશે અને 12:45 વાગે મંદિર બંધ થશે. સાથે સાથે આ વખતે ભગવાનના જન્મની કેટલીક ઝાંખીઓ એ મંદિર ટ્રસ્ટે તૈયાર કરી છે અમદાવાદના વિશેષ કારીગરો દ્વારા. એમાં ભગવાનનો જેલમાં જન્મ થયો અને વાસુદેવજી એમને લઈ અને જે જાય છે યમુનાજી પાર કરાવે છે એ દ્રશ્ય છે. કૃષ્ણની લીલા, રાસલીલા, નાગદમનનો પ્રસંગ છે. ગોવર્ધન પર્વત ભગવાન જે આંગળી પર ઉચકે છે એ પ્રસંગ છે. તો આ ઝાંખીઓનું પણ સરસ આયોજન કરવામાં આવ્યું છે. લોકો ભારે હર્ષ ઉલ્લાસ સાથે આ ભવ્ય પ્રસંગને ઉજવે એવી મંદિર ટ્રસ્ટની શુભેચ્છા છે.
ગામના યુવાનો દ્વારા સમગ્ર ગામમાં 100થી વધુ મટકીઓ બાંધવામાં આવી છે. જન્માષ્ટમીની સવારે યુવાનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે, જેમાં હજારો લોકો શોભાયાત્રામાં જોડાશે અને શોભાયાત્રામાં 200 કિલો અબીલ ગુલાલ ઉડાડવામાં આવશે.
જય શામળિયા.
આવતીકાલે કૃષ્ણ જન્મોત્સવ છે, ત્યારે Shamlaji યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમી પર્વની ધામધૂમથી તૈયારી ચાલી રહી છે. પૂરજોશમાં તેના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ આસોપાલવથી આખું ગામ શણગારવામાં આવશે. 108 મટકી ફોડનો કાર્યક્રમ કરવાના છે. વિવિધ પ્રકારના અમે અહીંયા શોભાયાત્રા નીકળશે. કાલે પરત 4 વાગે પાછી મંદિરમાં આવશે. તેમાં 200 કિલો અંદાજિત ગુલાલનો છંટકાવ થશે ગામ પર અને દર વર્ષની જેમ આ વર્ષે પણ એ જ શ્રદ્ધાળુ અને એ જ ઉત્સાહથી અમે શોભાયાત્રાનું આયોજન કરેલું છે. ત્યારે Shamlaji ગામને Shamlaji યુવક મંડળ તરફથી આપ સૌને અમે અહીંયા હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ.
મંદિરમાં આજથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. ભક્તોમાં ભગવાનના જન્મોત્સવને વધાવવા અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યાત્રાધામ જાણે ગોકુળ અને વૃંદાવન બન્યું હોય તેવો માહોલ ભક્તો હાલ અહીં આવી માણી રહ્યા છે.
મારું નામ સંદીપ હિરપરા છે. અમે લોકો નિકોલથી આવીએ છીએ, નિકોલ અમદાવાદથી. આ જન્માષ્ટમીના પાવન પર્વ પર ફેમિલી સાથે અમે Shamlaji દર્શન માટે આવેલા છે અને અમે આવતીકાલે શ્રી કૃષ્ણનો જન્મ હોવાથી ખૂબ જ થનગનાટ છીએ અને હર્ષને લાગણી અનુભવીએ છીએ. આજે શામળાજીમાં ઘણી બધી પ્રદર્શન પ્રકૃતિઓ છે, જેમાં કૃષ્ણ જન્મોત્સવ છે, ત્યાર પછી અનેક પ્રવૃત્તિઓ પણ છે, તો એનો પણ અમે આનંદ લઈશું.
હલતા નહીં, હલતા નહીં.
અને ખૂબ અમે અત્યારે શામળાજીમાં ઊભા છીએ તો એવું લાગે છે કે અમે સાક્ષાત વૃંદાવન અને ગોકુલના સાનિધ્યમાં છીએ.
કેટલા સમયથી આવો છો? કોણ કોણ આવો છો?
Shamlaji અમે હર વર્ષે આવીએ છીએ અને ફેમિલી સાથે દર્શન માટે નીકળીએ છીએ અને આ વર્ષે ખૂબ જ આનંદ થાય છે.
કેવું લાગે છે આ વર્ષે?
શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી માટે ભક્તો થનગની રહ્યા છે અને દરેકના ચહેરા પર સ્મિત સાથે ફક્ત એક જ સૂર સંભળાય છે, જય રણછોડ માખણ ચોર.